ખેરગામ રામજી મંદિરના પટાંગણમાંથી શ્રી રામજીની ભવ્ય શોભાયાત્રા જય શ્રી રામ જય શ્રી રામના નારા ગુંજી ઉઠતા સમગ્ર વાતાવરણ રામમય બન્યું હતું. શોભાયાત્રાનું મુસ્લિમ અને વોહરા સમાજના અગ્રણીઓએ સ્વાગત કરતા કોમી એખલાસનો માહોલ જોવા મળ્યો હતો. સમગ્ર દેશમાં સૌના રામ સૌમાં રામ એવા ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યા ખાતે ઉજવાઈ રહ્યો છે, ત્યારે ખેરગામ તાલુકાનું મુખ્ય મથક ખેરગામ ખાતે પણ પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ભારે ઉત્સાહ રામ ભક્તોમાં જોવા મળી રહ્યો છે. ત્યારે 21મીના રવિવારે સાંજે ખેરગામના વિવિધ સંગઠનો દ્વારા રામજી મંદિરના પટાંગણમાંથી ભવ્ય શોભાયાત્રા શ્રી રામના નારા સાથે તેમજ શિવજી, પાર્વતી, રામ, લક્ષ્મણ, સીતા માતાજીના વેશભૂષા સાથે નીકળતા સમગ્ર વાતાવરણ રામમય બન્યું હતું. શોભાયાત્રા રામજી મંદિરથી વોહરા સમાજની મસ્જિદ પાસે પહોંચતા મુસ્લિમ સમાજના અને વોહરા સમાજના અગ્રણીઓએ ભગવાન શ્રી રામની શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવતા ખેરગામના કોમી એખલાસના દર્શન થયા હતા. શોભાયાત્રા શ્રીજી હોટલ, ઝંડા ચોક, ગાંધી સર્કલ થઈ બાબા સાહેબ આંબેડકર સર્કલ થઈ રામજી મંદિરના ખાતે સંપન્ન થઈ હતી.
આજ રોજ 21 તારીખે આવતીકાલના જે પ્રાણ પ્રતિષ્ઠા રામલલ્લા ભગવાનના રામજીની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યામાં થનાર છે, એના ભાગરૂપે આજ રોજ 21 તારીખે અને શોભાયાત્રાનું સાંજે 5 કલાકેનું આયોજન કર્યું છે. ભક્તો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા છે અને એક આનંદનો માહોલ જે ખેરગામ ખાતે ખૂબ ઉત્સાહપૂર્વક અને લોકોને એક સાથે રહીને એક હિન્દુઓ અને ખેરગામની અંદર તો મુસ્લિમ બિરાદરોએ જે હિન્દુઓનું સ્વાગત કરી આવકાર્યું છે. આ કાર્યક્રમ એક ઐતિહાસિક ભારત દેશની અંદર જે ઇતિહાસની અંદર જે લખાશે કે રામજીની અયોધ્યાનો 22 તારીખનો માહોલ એ ખેરગામની અંદર આજે આપ જોવા મળી રહ્યો છે. આવતીકાલે અને 22 તારીખે મહાપ્રસાદનું પણ આયોજન કર્યું છે. એ મહાપ્રસાદની અંદર દરેક ભાવિ ભક્તોએ લાભ લેવા દરેકને જાહેર આમંત્રણ ખેરગામની અંદર રામજી મંદિર ખાતે રાખ્યું છે અને ખૂબ મોટી સંખ્યામાં ભોજન મહાપ્રસાદ થાય એવું આયોજન પણ છે. આવતીકાલે સવારે 11 વાગ્યાથી 1 વાગ્યા સુધી લાઈવ પ્રસારણ અને ભજન મંડળનું પણ આયોજન કર્યું છે. અને આ માહોલ જોઈ ખરેખર અમારા ખેરગામનો ઇતિહાસ થયો છે એવું અમને લાગે છે. ભારત માતા કી જય, જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ.
Hitesh Patel, Jansakshi news, Khergam.